રથમાં વસુદેવ દેવકીજીને બેસાડ્યા, હાથમાં રથની દોરી લીધી અને રથ ચલાવતા ચલાવતા કંસ મથુરાના પાદરમાં પૂગ્યા. જ્યાં મથુરાના પાદરમાં પૂગ્યા એ જ સમયે વીજળીનો ચમકારો થયો, વાદળની ગર્જના થઈ, જોરદાર અવાજ થયો અને આકાશવાણી થઈ કે અરે મૂર્ખ કંસ, તું આ શું કરે છે? તારી જે બહેન દેવકીની વિદાય કરવા માટે જા છો, આજ દેવકીનું આઠમું સંતાન તારો કાળ બનીને આવશે. દેવકીજીના આઠમા બાળકથી તારું મૃત્યુ થશે. અને આ તો અભિમાનનો જ અંશ એટલે કંસ. અભિમાની માણસ કદાચ પોતાનો સ્વભાવ છુપાવવાની ગમે એટલી મહેનત કરે ને, પણ એ બહુ જાજો ટાઈમ ટકે નહીં. જેવી આકાશવાણી થઈ એ જ સમયે કંસે રથની દોરી મૂકી દીધી, તલવાર કાઢી દેવકીજીનો ચોટલો પકડીને જ્યાં મારવા જાય, વસુદેવજી પગમાં પડી ગયા અને કહે, મહારાજ, દેવકી તો એક સ્ત્રી છે અને તમે તો વીર પુરુષ છો અને તમે એક સ્ત્રી ઉપર આમ પ્રહાર કરશો તો લોકો વાતો કરશે કે કંસે એક સ્ત્રી ઉપર પ્રહાર કર્યો. અને સાંભળો કંસ, તમારે ડર કેનાથી છે? દેવકીજીના સંતાનોથી. તો પછી આ દેવકીજીનો શું વાંક? અને પછી મહારાજ, હું તમને વચન આપું છું કે અમારે ત્યાં જે જે પુત્રોનો જન્મ થશે ને એ દીકરા હું તમને સોંપી દઈશ.